અત્યંત આધ્યાત્મિક અને ધાર્મિક એવા શ્રી શિવ મહાપુરાણ કથાના કથાકાર તરીકે જાણીતા Dr.Lankesh Bapuએ શ્રી સિદ્ધિ મેન્શન ખાતે પધરામણી કરી. વિશ્વવિખ્યાત Dr.Lankesh Bapuએ શ્રી સિદ્ધિ મેન્શન ખાતે ભગવાન શિવની વિશેષ પૂજા કરી. શ્રી સિદ્ધિ ગ્રુપના ચેરમેન મુકેશભાઈ પટેલ, Gujarat Firstના મેનેજિંગ ડિરેક્ટર જાસ્મીનભાઈ પટેલ સહિત સમગ્ર પરિવારે ભગવાન શિવની વિશેષ પૂજામાં ભાગ લીધો. આ વિશેષ પૂજા બાદ શિવ કથાકાર Dr.Lankesh Bapuએ Gujarat Firstના દર્શકોને નૂતન વર્ષની શુભકામનાઓ પણ પાઠવી. તેમણે જણાવ્યું હતું કે તેમને શ્રી સિદ્ધિ મેન્શન ખાતે અલગ જ ઉર્જાનો અનુભવ થયો છે. મહત્વનું છે કે લંકેશ બાપુ પોતાના શિવ મહાપુરાણ કથાથી શ્રોતાઓ અને દર્શકોને મંત્રમુગ્ધ કરી દે છે અને તેમની કથામાં લાખોની સંખ્યામાં શિવ ભક્તો અને શ્રોતાઓ ઉમટી પડે છે.
શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ. મને આજે એક અદ્ભુત અનુભૂતિ થઈ અને વિશેષ આનંદ થાય કે આજે સિદ્ધિ મેન્શનની અંદર મુકેશભાઈના ત્યાં, જસ્મીનભાઈના ત્યાં હું આવ્યો. અદ્ભુત ઉર્જા મને મહેસૂસ થઈ. ભગવાન શિવ પરિવારના દર્શન કર્યા, પરિવારની મુલાકાત થઈ. Gujarat Firstના દરેક દર્શકોને હું આશીર્વાદ આપું છું કે ભગવાન શિવ આપ સર્વનું મનોકામના પૂર્ણ કરે. નૂતન વર્ષ છે, હમણાં જ પ્રારંભ થયું 2082, સોળે કલાએ આપ સર્વ માટે ખીલી જાય, ભૌતિક અને આધ્યાત્મિક પ્રગતિ થાય એવા હૃદયના આશીર્વાદ. હર હર મહાદેવ, જય કાશી વિશ્વનાથ.
તો વિશ્વવિખ્યાત Dr.Lankesh Bapuએ શ્રી સિદ્ધિ મેન્શન ખાતે ભગવાન શિવની વિશેષ પૂજા કરી હતી. મહત્વપૂર્ણ છે કે શ્રી શિવ મહાપુરાણ કથાના ખૂબ જાણીતા કથાકાર છે Dr.Lankesh Bapu, જેઓ શ્રોતાઓમાં ખૂબ વિખ્યાત અને જાણીતા છે. તેઓ તેમની શિવકથાથી લોકોને મંત્રમુગ્ધ કરી દેતા હોય છે. શ્રી સિદ્ધિ મેન્શન ખાતે જ્યારે આજે તેઓ પધાર્યા હતા ત્યારે ત્યાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ વિશેષ પૂજા પણ કરવામાં આવી હતી. તેમની કથામાં લાખોની સંખ્યામાં શિવભક્તો અને શ્રોતાઓ ઉમટી પડતા હોય છે.